ના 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 એમાં પ્રોબ્લેમ બીજો કઈ નથી હાર્દિક માં પણ હાર્દિક ને હજી પાટીદાર સમાજ જોઈએ એવો હીરો હજી નથી માનતા હા ભલે એને અને એને ઈડબલ્યુ એસ દસ ટકા અપાવડાવ્યું ખરું સ્વર્ણોને પાટીદાર સહિતના પરંતુ પાટીદાર સમાજ એમ કે છે કે ગઈકાલ સુધી તમારા માટે જે જનરલ ડાયર હતા એ આજે આદરણીય સુકામ થઈ ગયા ગઈકાલ સુધી જે ફૈ બા હતા એ અત્યારે તમારા માટે આદરણીય સુકામ થઈ ગયા આ વાત કોઈને ગળે હજી નથી ઉતરતી ભલે હાર્દિક પટેલે એમ કે છે

અમે અપાવી દીધી પછી પછી પાસ એવું એનું કહેવાનું છે કે પછી કોઈ પાસ નું અસ્તિત્વ જરૂરી નથી પછી અમે સ્વતંત્ર થઈ ગયા અને પછી અમે રાજનીતિમાં જોડાણા પરંતુ તમામ પાટીદાર લોકોને હજી હજી આગળે વાત ઉતરતી નથી

એટલે બોર્ડ નિગમ કે મ્યુનિસિપલ કમિશનર કોર્પોરેશન વગેરે